હામદેવભાઈનો જે સુંદર મજાનો રાસ હતો, ભગવદ્ ગીતા પડી હોય અને એની ઉપર વાંસળી મૂકી દો અને પછી મોરપીંછનો જે ભાર આવે એવો સુંદર મજાનો એમનો રાસ. જોરદાર તાળીઓથી વધાવીશું. 40 મિનિટથી ઉપર આ લોકોએ સુંદર મજાની કૃતિ રજૂ કરી છે. આપણી તાળીઓનો નાદ, બે હાથ ઊંચા કરીને આપણે આમને બિરદાવીશું. જોરદાર તાળીઓથી આપણે વધાવીશું. ખૂબ સુંદર મજાની આ જાહેરાત છે. ઘણીવાર એવું થતું હોય છે કે કોઈ કૃતિ રજૂ થતી હોય, એમને બિરદાવવા માટે ધર્મોત્સવ સમિતિ છે કંઈક ને કંઈક આપતી હોય છે, આપણે એમને ધનરાશિ આપતા હોય છે, પરંતુ અહીંયા અવળો અને સુંદર મજાનો ચીલો ચીતર્યો છે અમારા શ્રી લાલજીભાઈ જોગરાણાએ. સાંદીપની વિદ્યા મંદિર સંકુલ તરફથી આ સમગ્ર આયોજનને 11,000 રૂપિયાથી વધારવામાં આવે છે. જોરદાર તાળીઓથી આપણે એમને પણ વધાવીશું. હું વિનંતી કરીશ આ સૌ કલાકારોને સન્માનિત કરવા માટે આદરણીય શ્રી દિગુભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ, એમએલએ શ્રી ભીખાભાઈ, ગોપાલભાઈ, ઘનશ્યામભાઈ સિહોરા, શિવાભાઈ, અમિતભાઈ, જીગરભાઈ, આ તમામ મિત્રોને વિનંતી છે કે તેઓ મંચસ્થ થશે.
સાથે વિનંતી કરીશું વિરેન્દ્રસિંહ સરવૈયા સાહેબ, જે ખાસ ગાંધીનગરથી પધાર્યા છે, અજીતભાઈ સોની, કિરીટભાઈ લકુમ, શૈલેષભાઈ ગોટી, અમારા ગોહિલ સાહેબ, ધર્મેશભાઈ ગોહિલ સાહેબ, વિક્રમભાઈ અલગોતર, ભરતભાઈ પાંડ્યા સાહેબ, અજયભાઈ, જસાભાઈ, મનુભાઈ, આપ સૌ પધારો. એક બહેનોને વિનંતી છે, થોડા માટે થોડા આવ્યો, તમે પાછળ એટલા બધા બહેનો છે ને અમે વ્યવસ્થા નથી કરી શકતા. થોડા ઘડી ગયો પ્રોગ્રામ. આ કૃતિને સન્માન ચૌહાણ જયપાલભાઈ બી આપણે આર્મી મેન આવી ગયા છે. હાથ ઊંચો કરજો, વચ્ચે આવી ગયો તો. આપણા આર્મી મેન ક્યાં છે? જયપાલભાઈ બેઠા છે, અહીંયા આવી આવો સ્ટેજ પાસે ઝડપથી. બધા તેને તેને લાલજીભાઈ જોગરાણા સાહેબને વિનંતી કરું, એ સાથે જોડાશે. પ્લીઝ લાલજીભાઈ. હલો હલો, લાલજીભાઈ જોડાશે. સાંદીપનીના સ્કૂલના માર્ગદર્શક જે તે ગણો અમારા જીએસટી ઓફિસર એવા લાલજીભાઈ જોગરાણા સાહેબ, જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સુંદર મજાની કૃતિ રજૂ કરે છે. લાલજીભાઈ વચ્ચે બી આવો સાહેબની જોડે. અને બધા મહેમાનોને ત્યાં ને ત્યાં ઊભું રહેવાનું છે, થોડી વાર માટે નીચે નથી ઉતરવાનું. હવે મોમેન્ટો અને વિનંતી કરીશ કલ્પેશભાઈને, આ સરસ મજાની સ્કૂલે અમને સહયોગ આપ્યો છે બધા આ બધા મહેમાનોના વરદ હસ્તે મોમેન્ટો લાલજીભાઈને અર્પણ કરશે. લાલજીભાઈ વચ્ચે બી આવો, કલ્પેશભાઈ આગળ જાઓ. લાલજીભાઈ જોગરાણા સાહેબ, દીકુ બાપુ, વિરેન્દ્રભાઈ, ભીખાભાઈને વિનંતી કરું, એમએલએ સાહેબને, સ્કૂલના જે પણ
આશીષભાઈ ત્રિવેદી અને સ્કૂલની જે પણ ટીમ અત્રે ઉપસ્થિત છે એમને પણ વિનંતી છે કે આવો.
ભાવેશભાઈ ગાડોદરા ઉપર આવો.
DJ, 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 Jayanti, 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 Jayanti.
આ સાથે આ કૃતિને આરાધના ફાઉન્ડેશન તરફથી 501 રૂપિયા, સરતાનપરા હસમુખભાઈ તરફથી પણ 501 રૂપિયા, જીતુભાઈ બારડ અને બળુભાઈ મકવાણા તરફથી 501 રૂપિયા, પ્રશાંતભાઈ બારોટ પુનાવાલા ગોલ્ડ લોન તરફથી પણ 201 રૂપિયા, ડૉક્ટર મિલનભાઈ મકવાણા તરફથી 501 રૂપિયા, હિંમતભાઈ કાનજીભાઈ તરફથી 101 રૂપિયા, પ્રશાંતભાઈ બારોટ પુનાવાલા ગોલ્ડ લોન તરફથી 201 રૂપિયા, રાયધનભાઈ રાજાભાઈ આહિર તરફથી 501 રૂપિયા, શૈલેષભાઈ ભગવાનભાઈ અલગોતર તરફથી 151 રૂપિયા.
આ કૃતિના મિત્રો બધા નીચે આવી જશે. મહેમાનો 2 મિનિટ માટે મંચ પર જ રહેશે.
તો સુરેશભાઈ નીતિનભાઈ તરફથી 101 રૂપિયા, એમએચ પડદા હેમંતભાઈ તરફથી 101 રૂપિયા, જીતુભાઈ બારીયા અમારા સ્ટેજ સમિતિમાં છે એમના તરફથી 201 રૂપિયા મળે છે. તમામ દાતાઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હું વિનંતી કરીશ ચૌહાણ જયપાલભાઈ બી કમાન્ડોને કે એમનું સન્માન કરવા જઈ રહ્યા છીએ. આપણે વિનંતી કરશું દીપુબાને તેમજ એમએલએ શ્રી ભીખાભાઈને કે એમને સન્માનિત કરશે કમાન્ડોશ્રીને. આવો. 2 દિવસ પૂર્વે આપણે જે આર્મી જવાનોનું સન્માન રાખ્યું હતું, સાંદીપનીના જે પણ બાળકો છે એ અહીંયાથી ધીરે ધીરે હવે મંચ છોડશે, મહેમાનો જ માત્ર સ્ટેજ પર રહેશે.
રાજુભાઈ ચૌહાણ નીલકંઠ રેસ્ટોરન્ટ એમના તરફથી 501 રૂપિયા આપી આ બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. ખૂબ ખૂબ આભાર રાજુભાઈ આપનો. એમએચ પડદા હેમંતભાઈ તરફથી 101 રૂપિયા, શૈલેષભાઈ ભગવાનભાઈ અલગોતર તરફથી 151 રૂપિયા, સુરજભાઈ નીતિનભાઈ તરફથી પણ 101 રૂપિયા મળેલ છે. આભાર.
હું